કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધોરણ 10ના પરીક્ષાના પરિરૂપની, પ્રશ્નપત્રના પરિરૂપની ચર્ચા કરવાના છે. આ વિડીયોની અંદર પરીક્ષાનું કઈ રીતની, કયા પ્રકારમાંથી કેટલા માર્કનું પૂછાશે ગણિત બેઝિક માટે. વર્ષ કેવું છે? 25-26, એટલે આ વર્ષ માટે ધોરણ 10ના ગણિત બેઝિક જેનો નંબર છે 18, તેના વાર્ષિક પરીક્ષામાં તમારા પ્રશ્નપત્રનું રૂપ એટલે કે કેવું હશે, કયા પ્રકરણમાંથી કેટલા માર્કનું પૂછાશે તેની ચર્ચા કરીશું. તો જોઈએ, પહેલા તો તમારું જે પ્રશ્નપત્ર છે તે કેવું હશે, તો તેની અંદર 24 ગુણના 1 ગુણના પ્રશ્ન હશે, બરાબર? હેતુલક્ષી કહીએ આપણે એને, એટલે નાના નાના પ્રશ્નો હશે, 24 ગુણના હશે. ટૂંક જવાબી એટલે 2 માર્કના પ્રશ્ન હશે. કેટલા હશે? 13 હશે, જેમાંથી તમારે 9 લખવાના હશે, ગુણ હશે 18. જ્યારે બીજા એના પછીના 3 ગુણના પ્રશ્ન હશે 9, એ 9 માટે તમારે કેટલા લખવાના હશે? 6, અને એ ગુણ થશે 18. હવે આપણે લાંબા પ્રશ્નો જેના ગુણભાર હોય છે 4, તેવા 5 લખવા પડે, આપેલા 8 હશે અને તમને મળશે ગુણ 20. તમે અગર વ્યવસ્થિત રીતે પાઠ્યપુસ્તકના બધા જ દાખલાઓ કરશો તો મારી ગણતરી પ્રમાણે, એટલે મારા પ્રમાણે કે ઓછામાં ઓછા તમારા 60થી વધારે માર્ક તો આવે આવે ને આવે જ. એક્સ્ટ્રા પ્રશ્નો તો થોડા કરવા પડે, બરાબર? જેમાં ખાસ કરીને 1 ગુણના પ્રશ્ન હશે, 2 ગુણ, 3 ગુણ અને 4 ગુણના તો બેઝિક ગણિતમાં લગભગ પાઠ્યપુસ્તકમાંથી જ પૂછાય, એકાદ બે દાખલા બહારથી હોઈ શકે, બહારથી એટલે એના જેવા દાખલા હોય, બરાબર? જોતા જઈએ કે કયું પ્રકરણ કેટલા માર્કનું છે. તો પહેલા તો જોઈએ છે પ્રથમ પ્રકરણ, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, જે ફક્ત 2 માર્કનું છે, જેમાંથી 1 કે 2 સવાલ હોય છે. જેમ કે વર્ગમૂળમાં 2 એ સાબિત કરવાનું છે ને આપણે, વર્ગમૂળમાં 2 એ અસમય સંખ્યા છે, અથવા વર્ગમૂળમાં 2 વત્તા 3 એ અસમય સંખ્યા છે, એવું કંઈ તમને પૂછી શકે. એટલે એક 2 માર્કનો એક પ્રશ્ન છે, બરાબર? બહુપદીની વાત કરીએ તો 6 માર્ક છે બહુપદીના, એમાં જનરલ વિકલ્પ નહીં મળશે એટલે 6 માર્કના જ છે. જ્યારે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એ 4 માર્કના, એનું જનરલ વિકલ્પ વગર છે, પરંતુ વિકલ્પ સાથે 8 માર્ક થઈ જાય, એટલે 4 માર્કના 2 પ્રશ્ન આમાંથી પૂછાવાના છે, છે ને છે. આ છે પ્રકરણ નંબર 3. હવે આગળ જઈએ દ્વિઘાત સમીકરણ પ્રકરણ નંબર 4, એમાં 1 માર્ક અને 4 માર્ક અને 2 માર્ક એમ કરીને 7 માર્કના સવાલ પૂછાય, બરાબર? એનો ગુણભાર 5 છે, પરંતુ જનરલ વિકલ્પ સાથે 7 થઈ ગઈ. હવે છે સમાંતર શ્રેણી, ગુણભાર 8 છે, પરંતુ જનરલ વિકલ્પ સાથે 13 માર્કનું પૂછાય, બરાબર? એટલે મારી ગણતરી પ્રમાણે આ તો કરી જ જવું જોઈએ.
ત્રિકોણની વાત કરીએ તો તમને 4 માર્કનો એક થિયરમ પૂછાશે જ ત્રિકોણમાંથી, અને એવા 2 થિયરમ હશે અથવા એક થિયરમ અને એક દાખલો હશે, એમ કરીને જનરલ વિકલ્પ સાથે 8 ગુણ થાય. યામ ભૂમિતિની વાત કરીએ તો 8 ગુણનું તો એનું ગુણભાર છે પરીક્ષામાં, 11 ગુણ સુધી પૂછાઈ શકે, એટલે આ પણ ઇમ્પોર્ટન્ટ છે. ત્રિકોણમિતિનો પરિચય 4 ગુણ છે, 2 2 1 માર્ક 2 માર્કમાં પૂછાય, એમ કરીને 6 ગુણ કુલ થાય છે. ત્રિકોણમિતિનો ઉપયોગ 2 જ માર્કનો એક દાખલો પૂછાશે. ઉષેજ કોણ શોધવાનો કે એવું કંઈ, બરાબર. પછી છે વર્તુળ, 5 માર્કનું પ્રકરણ છે, 4 માર્કનો એક, 3 માર્ક કે 4 3 માર્કનો એક થિયરમ પૂછાશે. ઓકે, અને પ્રમેય પૂછાશે, અને બીજું એમ કરીને 8 માર્કનું કુલ પૂછી શકાય, એટલે આ પણ ઇમ્પોર્ટન્ટ પ્રકરણ છે. વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ 2 જ માર્ક છે, બરાબર. હવે આવે છે પૃષ્ઠફળ અને ઘનફળ, 6 માર્ક જેટલું છે એનું ગુણભાર, અને 6 માર્ક જેટલું જ પૂછાય છે. જ્યારે કે આંકડાશાસ્ત્ર 14 માર્ક, કુલ 16 ગુણ જેટલું પૂછાય છે, કે 14 માર્કનું તો પૂછવાનું જ છે ભાઈ આંકડાશાસ્ત્રમાંથી. સંભાવના 10 માર્કનું તો પૂછવાનું જ છે, 14 સુધી જઈ શકે. હવે અગર મારે કરવા હોય તો મારે કયા કયા પ્રકરણ કરવા જોઈએ, તો જુઓ, પહેલાં પહેલું તો હું સંભાવના કરીશ. કેટલા માર્ક છે? 10 માર્ક, એમ કુલ 14 માર્ક થાય. પછી છે આંકડાશાસ્ત્ર 16 માર્ક, કેટલા થઈ ગયા? 2 કરીએ તો 6 4 10 અને 1 2 3 30 માર્ક થઈ ગયા. કેટલા ગુણ થઈ ગયા? આ બેના 30 ગુણ થઈ ગયા. હવે વર્તુળની વાત કરીએ, 8 ગુણ. કયું? વર્તુળ એક 8 ગુણ, ત્રિકોણ એક 8 ગુણ, દ્વિચલ સમીકરણ એ 8 ગુણ, એટલે 8 તારી 24 એ થયા. કયું બાકી રહ્યું હવે? સમાંતર શ્રેણી 13 ગુણ. સમાંતર શ્રેણી પોતે જ 13 ગુણનું. મતલબ કે તમે અગર પ્રકરણ નંબર કયું, પ્રકરણ નંબર 5, પ્રકરણ નંબર 13 આંકડાશાસ્ત્ર, પ્રકરણ નંબર 14 સંભાવના, આ ત્રણ પહેલા બરાબર પાક્કા કરી જ નાખવાના, એટલે તમારા પાસ થવાની પૂરેપૂરી ગેરંટી છે, છે ને છે જ, બરાબર. બાકી યામ ભૂમિતિ 11 માર્કનું છે. કેટલા માર્કનું છે? યામ ભૂમિતિ પણ 11 માર્કમાં પૂછાઈ શકે યામ ભૂમિતિ, એટલે એ પણ કરી જવાનું, પ્રકરણ નંબર 7, બરાબર. બાકી તમારે પૂરેપૂરા માર્ક પાસ થવા માટે તો આટલા ચેપ્ટર બહુ થઈ ગયા 4, પરંતુ પાસિંગ કરતાં વધારે એટલે કે 80માંથી 70થી વધારે માર્ક લાવવા છે તો તમારે જરા બુદ્ધિ ચલાવીને કયા કયા પ્રકરણ કરવાના અને કયા નહીં કરવાના, અથવા કયામાંથી માત્ર પુસ્તકમાંથી કરવાના, કયામાંથી એક્સ્ટ્રા ક્વેશ્ચન પણ કરવા પડશે, તે અગર જાણવું હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આપણે પ્રકરણ પ્રમાણે ધીરે ધીરે કરીને દરરોજના વિડીયો મૂકતા જઈશું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો તમારા મિત્રો સુધી બી પહોંચાડો અથવા તમારા ઘરના કોઈ સભ્યો અગર 10મા ધોરણની પરીક્ષા આપવા જઈ રહ્યા છે તો તેમના સુધી પણ પહોંચાડજો. ઓકે, વિડીયો જોવા બદલ આભાર. Thank you.